જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ gujinfohimalaysinh. Gujarat state Divyangjan finance and development corporation દ્વારા જે દર વર્ષે દિવ્યાંગજનોને મુદ્દતી ધિરાણ જે યોજના છે એ અન્વયે જાહેરાત થતી હોય છે, તેની જે બે હજાર પચીસ છવ્વીસની જે જાહેરાત છે એ કરવામાં આવી છે, જેનો દરેક દિવ્યાંગ મિત્ર લાભ લઈ શકે તે માટે જે પણ સો ટકા જે રાજ્ય સરકારની જે દિવ્યાંગજન મુદ્દતી ધિરાણ યોજના અન્વયે ગુજરાત રાજ્યના વતની હોય તેવા દિવ્યાંગજનો પાસેથી ઓનલાઈન અરજીની જે મંગાવવાની જાહેરાત છે એ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગજન સમુદાયના આર્થિક ઉત્કર્ષના હેતુસર મુદ્દતી સ્વરોજગાર અર્થે દિવ્યાંગ અરજદારો પાસેથી જે ઓનલાઈન અરજી છે એ ઈ સમાજ કલ્યાણનું જે પોર્ટલ છે, આપણે અહીંયા વેબસાઇટ છે, એમાં અરજી મંગાવવામાં આવેલ છે. આ જે છે યોજનાનું નામ છે એ સો ટકા રાજ્ય સરકારની દિવ્યાંગજન મુદ્દતી ધિરાણ યોજના છે, જેમાં યુનિટ કોષ્ટક પ્રમાણે જે એક લાખથી અને બે લાખ, જે સો યુનિટ પર હોય તો એક લાખ અને બસો પચાસ યુનિટ હોય તો બે લાખ, એમ એનો જે વાર્ષિક વ્યાજનો જે દર છે એ સો ટકા રહેશે. સામાન્ય શરતોની મિત્રો વાત કરીએ તો દિવ્યાંગ અરજદાર છે એ ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ, ચાલીસ ટકા કે તેનાથી વધારે દિવ્યાંગતા ધરાવતા હોવા જોઈએ. અરજદારની જે ઉંમર છે અઢાર વર્ષથી વધુ અને પંચાવન વર્ષથી ઓછી હોવી જોઈએ. દિવ્યાંગ અરજદાર પાસે યુડીઆઈડી કાર્ડ હોવું જોઈએ. નિયમિત લક્ષ્યાંક કરતાં જો વધારે અરજી મળશે તો કોમ્પ્યુટરથી ડ્રો કરવામાં આવશે અને એક લાખ સુધીના જો ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી સામે સમયે દર્શાવેલ જે રાષ્ટ્રીયકૃત બેંકના પાંચ પોસ્ટ ડેટેડ ચેક અરજદારની સહી સાથે ફરજિયાત રજૂ કરવાના રહેશે અને સાથે સાથે જમીનદાર સરકારી અથવા સ્થાવર મિલકત ધરાવતા હોય તેવા એક જામીનદાર રજૂ કરવાના રહેશે. અને એક લાખથી વધુ અને બે લાખ સુધીનું જો ધિરાણવાળા હોય તો એમાં દસ જે પોસ્ટ ડેટેડ ચેક દેવાના રહેશે અને સાથે સરકારી જામીનદાર અથવા તો સ્થાવર મિલકત જે ધરાવતા હોય એવા બે જામીનદાર રજૂ કરવાના રહેશે. રાષ્ટ્રીયકૃત બેંકના જે બચત ખાતાની જે ચેકબુક છે એ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. અરજી મંજૂર થયા બાદ લાભાર્થીએ જે પોતાની રકમનો જેટલો બોજો નિગમના નામે નોંધવાનો નોંધાવવાનો રહેશે, સ્થાવર મિલકત લોનના રકમની દોઢ ગણી કિંમતની હોવી જોઈએ. ઉક્ત મુજબની પાત્રતા ધરાવતી વ્યક્તિઓ આ નિગમની યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરતા પહેલાં યોજનાની સંપૂર્ણ વિગતો ફરજિયાત વાંચી સમજી લેવા જણાવવામાં આવે છે. તો મિત્રો, જે દિવ્યાંગ મિત્રોને જે મુદ્દતી ધિરાણ યોજના હોય છે, જેમાં એક લાખથી બે લાખ જેટલી જે સહાય છે એ લોન તમારે કોઈ જરૂરિયાત મુજબ મેળવી શકો છો. તેના જે આ નિયમો છે એ સરળ નિયમો છે, બહુ છે નહીં. જો તમે એક લાખ સુધી હોય તો એમાં એક જામીનદારની એક સગવડ છે. બાકી છ ટકાના વ્યાજ દરે જે ધિરાણ મળે છે તો કોઈ દિવ્યાંગ મિત્રોને જો જરૂરિયાત હોય તો એ પ્રમાણે આ ધિરાણ યોજનાનો લાભ લઈ શકે છે. ઈ સમાજ કલ્યાણ ઉપર આનું જે ઓનલાઈન ફોર્મ છે એ મળી રહેશે, એની વધુ વિગતો પણ મળી રહેશે. જો કંઈ ન સમજાય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અમે પણ બનતી પ્રયત્ન કરશું. વધારે જો માહિતી મેળવવી તો આગળના આ બંને વિડીયો જે ધિરાણ યોજનાના છે એની પણ આપણે ચેનલમાં વાત કરેલી છે, તેની પણ માહિતી મેળવી લેજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. દરેક દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.